હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ગરમી આવી ગઈ છે, તેની જોડે જોડે બધાની ફેવરેટ, મનગમતી, નાનાથી મોડીને ગયડાઓ સુધીની ફેવરેટ વસ્તુ બી લઈને આવી છે. શું છે બોલો? ચલો, તો આપણે બનાવીશું બાફલો. તો આ આજે આ બાફલો બનાવી અને એમાંથી થોડું કરીશું શરબત અને એનો કાલે બનાવીશું આપણે કાચી કેરીનો ગોળો. તો આજે આપણે મસ્ત કેરી ધોઈ અને એને બાફી અને એને પહેલાં એનો બાફલો તૈયાર કરીએ. અને કોઈ બી કેમિકલ વગર, કોઈ બી કલર વગર આપણે એને કલર આપીશું ફુદીનાનો. આપણે કોઈ એસેન્સ કે કશું એમાં એડ કરીશું નહીં. પહેલાં હું આ કેરી આખી બાફી લઈશ અને થોડા ફુદીનાના પત્તા ફ્રેશ હોય એવા લઈ અને એને કલર આપીશ, કારણ કે આમાં શરબતમાં ફુદીનાનો ફ્લેવર બહુ જ મસ્ત લાગે. એટલે આપણને બે મળી જશે, ફ્લેવર બી મળશે અને કલર બી મળશે. એટલે કોઈ એસેન્સ, કોઈ કલર એડ કરવું નથી. આપણે તાજો તાજો બનાવીશું અને તાજો તાજો યુઝ કરીશું. તો આજે બાફલો બનાવીને મૂકીશું તો કાલે એનો બરફ ગોળો બનાવીશું. તો ચલો, પહેલાં આપણે એના માટે કેરી બાફી લઈશું અને ફુદીનાના પત્તા હું થોડા પલાળી લઈશ. ઓવર નહીં લઈએ, માપના લઈશું, પણ એકદમ ફ્રેશ હોય ને એવા લઈશું. અત્યારે પત્તા બી ફ્રેશ મળવા મુશ્કેલ છે, કારણ કે ગરમી ચાલુ થઈ ગઈ છે. તો એવા પત્તા ફ્રેશ આજે મેં ફુદીનો થોડો લીધો હતો, પણ એવો જોઈએ એવો શિયાળામાં આવતો તો એવો આવતો નથી, કારણ કે ગરમી તો બધા એને અડે અને ભાજીને તો ખાસ. પહેલાં આમ તો બધું આ લીલી ભાજી જેવું જ કહેવાય એટલે. તો ચલો, મેં લગભગ પંદરથી વીસ પત્તા જેવો ફુદીનો પલાળ લઈશ અને એમાં આપણે મરી પાવડર ને એ બધું પછી, પહેલાં આપણે બાફીને બાફલો ગોળ, ફુદીનો ને ગોળ તૈયાર રાખીશું. આટલા પત્તા હું આમાં પલાળ, ખાલી મારે કલર માટે અને આનો ટેસ્ટ બી સારો લાગે એટલે. ચલો, તો હું આ ધોઈને પલાળ લઉં પહેલાં અને બાફલો થવા મેં કુકરમાં મૂકી દીધી છે કેરી. ત્યાં સુધી હવે ગોળ ભાગી અને તૈયાર રાખું. ચલો, તો મસ્ત કેરીની સુગંધ આવે છે, કેરી બફાઈ બી ગઈ છે. હવે આપણે એને મિક્સરમાં મસ્ત કરી દઈશું અને એની છાલ કાઢી નાખશું, એટલે મિક્સરમાં પલ્પ મસ્ત કરી અને એને તૈયાર કરીશું પછી આપણે આપણા બાફલા માટે. ઠંડી થાય ત્યાં સુધી. કેટલી મસ્ત બફાઈ ગઈ છે, અબી હાલ જ મૂકી હતી.
કેરી બફાતે બહુ વાર થાય નહીં, ઠંડી થાય એટલે આપણે મિક્સરમાં એનો ક્રશ કરી લઈશું અને એને કલર આપવા માટે ફુદીનાના પાનને અલગ પહેલાં પીસી લઈશ ફુદીના પાનને અને એની સિરપ બનાવીશ. ખાંડને બે મિક્સ એટલે કલર પકડશે. કોઈ સાઈડ કોઈ બીજો કલર આપણે લઈએ નહીં કે આપણી બોડીને નુકસાન કરે. એટલે આનો કલર બનાવી અને પછી એને બાફલો અંદર એડ કરીશ એટલે ગ્રીન કલર લાગશે. અને પછી આપણે એનો કાલ ગોળો બનાવીશું અને એના ઉપર રેડવા મસ્ત કલર બનાવીશું કાળી દ્રાક્ષનો, સૂકેલી કાળી દ્રાક્ષ આવે ને એનો એ બરફ કાલે બનાવીશું. એની પ્રોસેસ આપણે આજે કરીને મૂકી દઈએ. અને હા મસ્ત. અને આ જો થોડો તો લાઇટ કલર પડતો હોય તો પાલકમાં કોઈ ફ્લેવર, કોઈ ટેસ્ટ હોતો નહીં પાલકનો, એટલે તમે એકથી બે પત્તા કદાચ અંદર એડ કરવા હોય ને ફુદીનામાં તો કરી શકો. હું કરતી નહીં, પહેલાં હું દેખું કે મને જોઈએ એટલો કલર મળી રહેતો હોય ને તો હું આ નહીં જ લઉં. ખાલી મેં રાખ્યા છે, હું લઈશ ફુદીનો જ ખાલી અને પીસીને એની સિરપ બનાવીશ. પહેલાં મસ્ત કલર ઉકાળીશ એટલે કલર ખાંડ આવશે ને ભેગી એટલે કલર પકડશે. એના પછી હું એને બાફલામાં એડ કરી અને ગ્રીન કલર આલવાનો ટ્રાય કરીશ. તો ચલો આ ઠંડુ થાય ત્યાં સુધી હું આ પીસી લઈશ. ફુદીનો મેં પીસી લીધો છે અને મેં બે ચમચી અંદર ખાંડ નાખી છે, બરાબર. આને હું એક સિરપ થવા દઈશ. એ કેટલો કલર પકડે છે એના ઉપર પછી ડિપેન્ડ રહેશે કે આપણે શું કરવું આગળ. આમાં કોઈ આપણે કેમિકલ કે એવો એવો કલર કોઈ એડ કરીશું નહીં. આપણે ફુદીનાને એક કલર માટે ઉપયોગ કરી દઈએ. આનો ફ્લેવર બી બહુ જ સારો લાગે છે. અને આમાં આપણે પીસી લઈશું કેરી. થોડી ઠંડી થઈ જાય એટલે નીકળી ગઈ ને એની છાલ. હજુ ગરમ છે, થોડી ઠરશે ને આ રીતે આપણે એની છાલ કાઢી નાખીશું. હજુ એને ઠરવા દેવી પડશે. હમ આપણને ફુદીનાનો જ કલર મસ્ત મળી જશે. અને કાચી કેરી અને ફુદીનાનું કોમ્બિનેશન બી બહુ જ મસ્ત લાગે. તમે આટલું શરબત બનાવી ફ્રીજમાં મૂકો, કોઈ વાર બહાર ગયા હોય અને ગરમી લાગતી હોય તો તમે આવીને પીવો ને તો બી તમને ઠંડક ફ્રેશ થઈ જાઓ એકદમ. ચલો, તો આજે મારે પ્લાન છે ખીચડી વઘારવાનો મસ્ત રાજસ્થાની. મેં બધા વેજીટેબલ લઈ લીધા છે. વીડિયો નહીં કરું, ઘણી વાર કર્યો છે. બસ આ કલર કઈ રીતનો થાય છે પછી હું તમને બતાવું.
જો કેટલો મસ્ત કલર મળ્યો છે, કઈ રીતે બતાવું તમને. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તમને જોડે લાઈન બતાવું છે ને, આપણે નેચરલ કલર તૈયાર કર્યો ફુદીનાનો, એ આપણે બાફલા માટે. આ રીતે તમારા છોકરાઓ માટે કરવું હોય તો બેસ્ટ ઓપ્શન છે કે તમે આ રીતે ઘરમાં કોઈ વસ્તુનો કલર, તમને મોબાઈલમાં કેટલો દેખાય મને ખબર નથી, પણ મસ્ત ડાર્ક ગ્રીન કલરનો કલર બનીને તૈયાર થયો છે. હવે હું આ વસ્તુને ઠરવા મૂકી દઈશ, સિરપ કસાકમાં ભરી અને બાફલો તૈયાર કરીશ. એ જ વસ્તુનો આપણે બરફ ગોળો કરીશું. એક બાજુ સિરપ બનાવીશું આપણે દ્રાક્ષની, કાળી દ્રાક્ષની. ચલો, તો મેં આ કેરી ઠંડી કરી અને મિક્સરમાં એને કાપીને હું એક બે ચકેડી ભમાઈને એનો પલ્પ તૈયાર કરી દઈશ. સોરી ફ્રેન્ડ, બરાબર. અને મને જેવી જોઈતી હતી એવી મસ્ત સિરપ મળી ગઈ છે અને કલર કલર બી તૈયાર થઈ ગયો છે અને એમાં કોઈ ટેસ્ટ ફુદીનાનો આવતો નથી. સિરપ થયા પછી ફુદીનાનો કોઈ ફ્લેવર છે નહીં. જો આપણને નેચરલ ગ્રીન કલર મળી ગયો છે, એ આપણે કાલે ગોળામાં ઉપયોગ કરીશું. તમારે કોઈ ગ્રીન કલર એડ કરવાની જરૂર પડશે નહીં. અને એની સિરપ તૈયાર થયા પછી કોઈ અંદર ફ્લેવર ફુદીનાનો આવતો નથી. તમે ટેસ્ટ કરશો ને તો તમને ખાલી એમ લાગશે કે આ કોઈ શુગરવાળો કલર છે, કોઈ ફુદીનાનો અંદર ફ્લેવર તમને મળશે નહીં. તો આ આપણે એક ગ્રીન કલર બનાવીને તૈયાર કર્યો છે ઘરની વસ્તુથી પ્રોપર છે. હવે આપણે આમાં ક્રશ કરી અને આમાં આમાં આપણે બાફલો તૈયાર કરી દઈશું, જે આપણે બરફ બનાવવો છે એના માટે. પલ્પ મેં કરી દીધો છે, જો મસ્ત ક્રશ તૈયાર થઈ ગયો છે. અને ગાળવાની કેવી કશું જરૂર પડશે નહીં, તો બી તમારી ઈચ્છા હોય તો તમે ગાળી શકો છો. બરાબર. હજુ આપણે થોડું પાણી રેડીને હું પીસીશ તો બિલકુલ ખબર બી નહીં પડે, એવો મસ્ત લીસો પલ્પ તૈયાર થઈ જશે. તો આપણે એક ટ્રાય કરીએ કે થોડું પાણી રેડી દઈએ. આપણે ગાળવાની જફામારી કરવાની નથી, કારણ કે જરૂર જ નહીં પડતી.
છે ને કેવી લીસી પેસ્ટ થઈ ગઈ. હવે આપણે આને ખાંડને બંને જોડે મસ્ત ઉકાળી લઈશું કે આમાં પાણીનો ભાગ બિલકુલ રહે ના એ રીતે. એટલે આપણે ગમે ત્યારે શરબત બનાવીને પીવો હોય તો પી શકીએ. મારા હાથ ચોખ્ખા ધોયેલા જ છે. આમાં હા, તમે ગોળ એડ કરવો હોય ને તો બી તમે કરી શકો. આનો ગોળો તો આપણે ગોળો બનાવવાના, પણ શરબત બી બહુ જ મસ્ત લાગે આનો. જે બનાવતા હશે ઘણા એમને તો ખબર જ હશે, લોકો બાર બાર મહિના માટે બી શરબત બનાવીને ભરે છે. પણ આપણે તો ગોળા માટે તૈયારી કરી રહ્યા છીએ. ચલો, આમાં તમારે મેં કીધું એ પ્રમાણે ગોળ નાખવો હોય તો બી તમે નાખી શકો છો. અને હા, આમાં સંચળ, મીઠું, મરીનો પાવડર, ધાણા જીરાનો પાવડર એ બધું આ ઠંડુ થઈ જાય પછી આપણે એડ કરીશું. પછી એક બોટલ કરીને ભરી દેવાની. જ્યારે તમારે ગોળો બનાવો ત્યારે ગોળો બનાવો અને ઠંડો શરબત પીવો ત્યારે ઠંડો શરબત પીવો. પહેલાં હું હવે એમાં ખાંડ નાખી દઈશ. તમે આમાં ગોળ બી એડ કરી શકો છો, પણ આપણે આનો ગોળો બનાવવો છે ને એટલે આ વખતે હું ખાંડથી કરીશ. હજુ કેરી આવતી છે ને એટલે થોડી ખાટી, બાકી આરી કેરી થોડી અધકચરી થયેલી તમે લો ને તો બહુ ખાટી ના લાગે. હવે એને ધીમા તાપે આપણે ખોડ ઓગળે અને એને મેં જેમ ફુદીનાનું આપણે કેવું એકદમ પેલું કરી લીધું જાડું સિરપ જેવું, એવું આને પડે પડે થવા દઈશું. જો ફ્રેન્ડ, બની અને સિરપ મસ્ત તૈયાર થઈ ગઈ છે. હું ગેસ કરી દઈશ બંધ. હવે આપણે આનો ગોળો જમાઈશું. એટલે આટલી બધી નહીં જોઈએ. હા, આ મસ્ત તમારે જ્યારે બી શરબત પીવાનું કે ગોળો બનાવવાની ઈચ્છા થાય ને એટલે બોટલમાંથી કાઢી અને જેટલો ગોળો બનાવવો હોય તમારે એમાં પાણીમાં આ ઉમેરી અને જામવા મૂકી દેવાનો. અને આ રીતે મસ્ત એને ડાર્ક કલર આપવો હોય તો મેં જે રીતે કીધું એ રીતનો આટલો ફ્રેશ ફ્રેશ ફુદીનાનો મસ્ત સિરપ બનાવી એક કલર કો કલર જ તૈયાર થયો છે, ગ્રીન કલર ફુદીનાનો. એનો હવે કોઈ ટેસ્ટ આવતો નથી. જ્યાં સુધી ફુદીનો કાચો હોય ત્યાં સુધી એનો ટેસ્ટ આવતો હતો. હવે ખાલી એક કલર લાગે છે જે આપણે ઘરે ફુદીનામાંથી બનાવીને તૈયાર કર્યો છે. એટલે આપણે બરફ ગોળો જમાવો હોય કાચી કેરીનો તો તમારે આ રીતે ઘરે કલર બનાવી દેવાનો ફુદીનાનો, અને આ રીતે તમે કાચી કેરીનો જે પલ્પ બનાવ્યો છે એને એડ કરી દેવાનો. અને આ બી એડ કરી અને પછી તમારે જેટલું પાણી ટેસ્ટ પ્રમાણે તમારે જે રીતે ગોળો તૈયાર કરવો હોય એટલું પાણી એડ કરી.
અને ફ્રીજમાં મસ્ત મૂકી દેવાનું. બીજા દિવસે તમને મસ્ત ઘરે બેઠા ફ્રેશ કાચી કેરીનો ગોળો તૈયાર મળી જશે. થોડીક વાર આપણે આ ઠરવા દઈશું, પછી હું જમાઈ દઈશ આ ડબ્બામાં. એમાં હું પાણી લઈ લઈશ, ભરી દઈશ અને આ જે મેં પલ્પ તૈયાર કર્યો કાચી કેરીનો ઘરે અને કલર, એ બે મિક્સ કરી અને એમાં મૂકી દઈશ. એટલે કાલ સવારે હું ઉઠીશ, જો દિવસે તમે જમાવતા તો ચાર પાંચ કલાકમાં તો ગોળો જામી જશે અને જો રાતે મૂકો તો સવારે તમારે થશે. જો કેટલો મસ્ત ગ્રીન કલર આવીને તૈયાર થયો છે. હું તમને આખું સિરપ એવી મસ્ત લિક્વિડ પલળી જાય, અંદરથી બે મિક્સ થઈ જાય એટલે હું તમને બતાવું, એક ગ્રીન કલર બનીને તૈયાર થયો છે. તમને મોબાઈલમાં કેટલું દેખાય છે મને આઈડિયા નહીં આવતો, પણ બહુ મસ્ત કોઈ એસેન્સ વગર, કોઈ કેમિકલના કલર વગર આપણે કાચી કેરીનો ગોળો તૈયાર ઘરે આસાનીથી કરી શકીએ છીએ. હું તમને ઠરે એટલે બતાવું કે એને કેવો કલર પકડ્યો છે. નીચે શું કાળો કલર હતો ને એટલે દેખાતો નહોતો. તમને કેટલો દેખાય છે મને ખબર નથી, પણ મસ્ત એક ગ્રીન કલર બનીને તૈયાર થયો છે. કાલે તમને ગોળામાં દેખાશે, અત્યારે ખબર નહીં પડે. ચલો તો ફ્રેન્ડ, મેં આમાં એકથી દોઢ ગ્લાસ પાણી લઈ લીધું છે બરફ ગોળો જમાવવા માટે અને જે મારું સિરપ તૈયાર કરી હતી મેં એ આમાં એડ કરી દઈશ. એટલે કાલે મને મસ્ત બરફ ગોળો કાચી કેરીનો મળી જશે. ઠંડુ થશે એટલે એનો કલર પકડશે. તમને ટેસ્ટ કરવો હોય તો કરી દેવાનો. આમાં તમારે બ્લેન્ડર ફેરવવું હોય તો બી ફેરવી શકો છો. આ છે કાચી કેરીનો ગોળો. આમાં લીંબુ નીચોવાની જરૂર પડે નહીં. હા, તમારે કોઈ મસાલાવાળો કરવો હોય તો મસાલા તમે એડ કરી શકો છો અને જો હાલ મસાલો ના નાખવો હોય તો કાલે ગોળો કરો એ વખતે નાખવાનો. ખાલી તમારે ટેસ્ટ કરવાનો કે સિરપ તમને ઓછી લાગે તો તમે થોડી એડ કરી શકો છો. બહુ મસ્ત બનીને કાચી કેરીનો ગોળો તૈયાર ઘરે થાય છે. આ રીતે બનાવજો ચોક્કસથી અને કલર કરવો હોય તો ફુદીનાનો મેં તમને જેમ શીખવાડ્યો એ રીતે કલર ઘરે તૈયાર કરજો. આપણે આ ફ્રીજમાં જામવા મૂકી દઈશું બરફ ગોળો. Bye friend. તો આપણે કેરીનો બાફલો આટલો જ વધ્યો છે, એટલે આજે આપણે બાફલો બનાવતા અને કલર ઘરે ગ્રીન કલર ડાર્ક કઈ રીતે બનાવો એ આજે આપણે શીખ્યા. અને બરફ તો આપણે કે કાચી કેરીનો જામવા મૂકી દીધો છે. આ રીતે તમારે કોઈ બી કલર શીખવો હોય કે બનાવવો હોય તો તમે ઘરે ફ્રૂટમાંથી કાં તો પછી વેજીટેબલમાંથી આ રીતે આપણે ઘરે ગોળાના બી કલર તૈયાર કરી શકીએ અને શરબત બનાવવા માટે બી ઘરે જ તૈયાર કરી શકીએ. જેનો ફ્લેવર હોય ને ગરમ કરો, એની સિરપ બને એટલે એનો ફ્લેવર જે બી હોય સ્મેલ સ્મેલ છોડી દેતો હોય અને ફ્લેવર બી છોડી દેતો હોય, ખાલી કલર બનીને તૈયાર થાય છે. તો તમે ટ્રાય કરજો ઘરે બાફલો બનાવવાનો. અત્યારે કેરી મસ્ત આવે જ છે ઉનાળામાં, કાચી કેરી ખાવી કે એનો શરબત પીવો બહુ સારું રહેશે, લૂ બી ના લાગે. અને એક કલર બી બનાવ્યો આપણે, જે ગ્રીન કલર બનીને તૈયાર થયો છે ફુદીનામાંથી. એનો ફ્લેવર બી નથી ને એનો ટેસ્ટ બી નથી, ખાલી નેચરલ કલર આપણને મળી રહ્યો છે. Bye friend. Hello friends, જય અંબે, જય માતાજી. આપણે કલર બનાવતે તો શીખ્યા, ગોળો બનાવતા બી શીખ્યા કે ભાઈ કાચી કેરીનો ગોળો ઘરે કરવો હોય તો કઈ રીતે કરીએ. તો એમાં આપણે ફુદીનાના પત્તાનો ગ્રીન કલર કર્યો. મેં તમને કીધું જેમ બોઇલ થાય અને આપણે ખાંડમાં કે ગોળમાં એને મિક્સ કરીને એક સિરપ બનાવીએ થીક, તો એનો ફ્લેવર છોડતો નથી, એની સ્મેલ એની સ્મેલ નથી આવતી, ફ્લેવર છોડી મતલબ ટેસ્ટ એનો છોડી દે છે, ખાલી આપણને પ્રોપર એનો ગ્રીન કલર મળી જાય છે. એ જ રીતે આપણે કાળો કલર, કાળા ખટ્ટા કલર બનાવવો છે તો આપણે એના માટે મેં કાળી દ્રાક્ષ પલાળી દીધી છે. તો આપણે એની કાળી દ્રાક્ષને આપણે પહેલાં મિક્સરમાં પીસી લઈશું, એ આપણને કાલા ખટ્ટા કલરનું એક સિરપ મળી જશે. તો તમારે બહારનો કોઈ કલર લેવો નહીં પડે. મેં પલાળી ચોખ્ખી મૂકી દીધી હતી ત્રણ ચાર પાણીએ ધોઈને અને એનું જ પાણી હું લઈ લઈશ. પહેલાં આપણે એને પેસ્ટ કરી દઈશું, પછી એને આપણે કલર ગરમ કરીને કરીશું. જો મેં જે રીતે કીધું એ રીતે આપણે એની પેસ્ટ કરી એટલે આપણને કાળા ખટ્ટા જેવો કલર મળી જશે, બરાબર. અને હવે તમારે પહેલાં ગાળવું હોય તો પાણી ગાળીને લઈ લેવાનું, કે ના પલ્પ ઉધી લેવું છે તો પલ્પ ઉધી લઈ લેવાનું, બને ત્યાં સુધી પલ્પ ઉધી જ લેવાનું. તો આપણે બધું અંદર એનો કસ બી બહાર ના જાય અને જે એના બીજ છે એ તમે હજુ વધારે મહીન પેસ્ટ કરી દો ને એકદમ ચીકણી, તો એના બીજ બી તમને નહીં મળે. તો હજુ આપણે એવું હશે તો આપણે પીસી લઈશું. મસ્ત પીસી લીધું એટલે એના બીજ બી આપણને નહીં મળે. હવે આપણે એમાં પાણી એડ કરીને એક સિરપ બનાવીશું. પાણી એનું દ્રાક્ષનું ધોયેલું છે અને મારા હાથ બી ધોયેલા છે, એટલે ચમચી કરતાં હાથથી વધારે ફાવે એની પલ્પને નીકાળતા, કારણ કે દ્રાક્ષ છે મોંઘા ભાવની હોય, કોઈ બીને ગમે નહીં કે ભાઈ વેસ્ટ થાય, બરાબર. તો આપણે આ બધી પાણી રેડી અને સાફ કરીને મિક્સર લઈ લઈશું. મિક્સર બી ચોખ્ખું હોય અને કોઈને એવું લાગતું હોય તો એ ચમચીથી બી નીકાળી શકે, એવું નહીં કે પ્રોપર હાથથી જ કામ કરવું, જેની ચોઈસ છે જેને. આ રીતે મેં બધો પલ્પ લઈ લીધો છે. હવે એમાં હું ખાંડ નાખી અને એક સિરપ બનાવીશ, જે આપણે કાલે ફુદીનાની બનાવી હતી એ રીતે. પહેલાં હું આ ધોઈ લઈશ. પાણી જે રીતે તમને જાડો પાતળો કલર કરવો હોય એ રીતે તમે એડ કરી શકો છો. તો ચલો આપણે એમાં ખાંડ નાખી અને એની કાલ ફુદીનાનો કલર બનાવી એ જ રીતે આજે આપણે કાળા ખટ્ટા કલર બનાવીશું. આ રીતે તમે પાંચથી છ કલર ઘરે ફ્રૂટના બનાવીને તૈયાર કરી શકો. મેં વચ્ચે એકવાર તરબૂચનો કલર બનાવ્યો હતો, જ્યારે મારે તરબૂચ મિલ્કશેક મૂકવો હતો. આગળના વિડીયોમાં છે કે મેં તરબૂચનો કલર કઈ રીતે બનાવ્યો હતો, સાદો સિમ્પલ, કોઈ કલર કે કોઈ એસેન્સ એડ કર્યા વગર એની સ્મેલ આપણને મળે. બીજો આપણે કર્યો ગ્રીન કલર, આજે કરીશું આપણે કાલા ખટ્ટા કલર. એ રીતે તમે ઓરેન્જ કલરને જે જે ફ્રૂટ આવતા એનો કલર ઘરે બનાવીને તૈયાર કરી શકો.
ચલો, તો આપણે આ થાય એટલે હું તમને બતાવું. ચલો, તો કાલા ખટ્ટા કલર બનીને બી તૈયાર થઈ ગયો છે. આ છે આપણો કાલા ખટ્ટા કલર. તમને કેવો દેખાય છે મોબાઈલમાં મને ખબર નથી, તો તમને નજીકથી દેખાડું. કાલે આપણે કા ફુદીનાનો ગ્રીન કલર બનાવ્યો તો આ કાલા ખટ્ટા કલર બનીને તૈયાર છે. ઠંડુ થશે એટલે એનો કલર બેઝ થઈ જશે. ચલો, તો કલર ઠંડો થાય ત્યાં સુધી આપણે ગોળો બનાવી દઈએ. આપણે ગ્રીન કલર બી લઈ લીધો છે જે આપણે આગળ બનાવ્યો છે, અને કાલા ખટ્ટા કલર લીધો છે. હવે બરફ આપણે કાલ કાચી કેરીનો મૂક્યો હતો એ મસ્ત જામી ગયો છે. આ રીતે આપણે એને ડીશમાં લઈ લઈશું. આનો તમે ગોળો બનાવવો હોય તો એ ગ્લાસમાં ગોળો બનાવી શકો. જો છે આ રીતે મસ્ત તમે આ રીતે એને આપણે એની ડીશ બનાવીશું. આ રીતે તમારે છે એમાંથી નીકાળી લેવાનું જેટલો જોઈતો હોય તો, જ્યારે ગોળો બનાવવો હોય એ રીતે. ઓવર તમારે કોઈ શરબત ના નાખવો હોય તો બી ચાલે. આ રીતે તમારે જેટલી ડીશ બનાવવી હોય ઘરે બધા માટે એ રીતે તમે બરફ નીકાળી શકો. અને આ ફ્લેવરવાળો આપણે છે એટલે કોઈ વધારે ઓવર તમારે કંઈ નાખવાની જરૂર બી નહીં પડે. નોર્મલી તૂટી ફૂટી નાખો, ટોપરાનું છીણ નાખો, અને એવું લાગે કે માવા કુલ્ફી કે માવાવાળો ફ્લેવર લેવો છે તો ઘેર રબડી બનાવીને રાખવાની. એ રીતે તમે મસ્ત ગોળો એન્જોય કરી શકો છો. આ છે આપણે કાચી કેરીનો ગોળો. એને આપણે કાલા ખટ્ટા એડ કરીશું અને થોડો આપણે જે ગ્રીન કલર બનાવે તો ફુદીના ફ્લેવરનો એ એડ કરીશું. ચલો, બરાબર આ રીતે મેં બરફ નીકાળી લીધો છે. હવે એમાં જશે મસ્ત કાલા ખટ્ટાની સિરપ છે. હવે આપણે અંદર એડ કરીશું મસ્ત ફુદીના ફ્લેવરનો સિરપ. એમાં છે ગ્રીન કલર જ, એમાં આપણે કાલ નાખ્યો હતો એટલે પછી ઓવર સ્વીટ થઈ જશે. આ રીતે આપણે મસ્ત બરફની ડીશ તૈયાર કરી દઈશું. ઘરે આપણે ઓરિજિનલ બરફ ગોળો બનાવીને ડીશ તૈયાર કરી છે. છોકરાઓને કોઈ તમારે નડવા જેવી વાત નથી. આમાં મેં કાલ કીધું હતું કે હું ગોળ એડ કરીશ, પણ ગોળમાં મેં કીધું કલર કલર કદાચ ચેન્જ થઈ જાય એ જોવા માટે મેં પછી ખાંડ યુઝ કરી. એ સોરી, હવે હું ફરીવાર ક્યારે બી બીજો કલર બનાવીશ તો હું એમાં ગોળનો જ ઉપયોગ કરીશ. આ છે આપણી મસ્ત ઘરે બનાવેલી બરફની ડીશ, કાચી કેરી ગોળ. ઓકે, હવે આપણે આ કલર એમાં એડ કરી દઈશું. જે આપણે બે કલર બનાવતા શીખ્યા એમાં એક આપણે ગ્રીન બનાવ્યો અને એક બનાવ્યો કાલા ખટ્ટા. આ છે મારી બે ઘરે બનાવેલા કલર અને ગોળાની ડીશ.